અંકલેશ્વરની હનુમાનવાડીમાં ગુરુ ટ્યુશન ક્લાસીસના સંચાલકે સપ્લીમેન્ટરી તપાસવાના બહાને વિદ્યાર્થીને બોલાવી શારીરિક અડપલા કરતા લંપટ શિક્ષક સામે ફરિયાદ દાખલ થતા પોલીસે તેની ધરપકડ કરી હતી.
ચૌહાણે પોતાના ક્લાસીસમાં અભ્યાસ કરતી કોલેજની વિદ્યાર્થિનીને સપ્લીમેન્ટરી તપાસવાના બહાને ક્લાસીસમાં બોલાવ્યા બાદ તેણી સાથે શારીરિક અડપલાં કર્યા હતા. ગુરુ ક્લાસીસ ચલાવતા નીતિન ચૌહાણને ક્લાસમાં આવતા વિદ્યાર્થીનીઓને તેઓ દ્વારા અઠવાડિયે ટેસ્ટ લેતા હોય છે. સંચાલક અને શિક્ષક નીતિન ચૌહાણ દ્વારા કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને ટેસ્ટની સપ્લીમેન્ટરી તપાસવા આપે છે. બે દિવસ પૂર્વ સાંજના સમયે સંચાલકે સપ્લીમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને ક્લાસીસ પર બોલાવી હું તને કેવો લાગુ છું તેમ કહી વિદ્યાર્થિનીનો હાથ પકડી લીધો હતો અને ત્યારથી તેણે ના અટકી જબરદસ્તી કરી હતી. આ અંગે વિદ્યાર્થિનીએ શારીરિક છેડતી અંગે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ મામલામાં પોલીસે ગુરુ ટ્યુશન ક્લાસીસના સંચાલક અને શિક્ષક નીતિન ચૌહાણની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી આરંભી છે.